હું પૂનમ વ્રજલાલ જસાણી હું મારા સાસરિયાના ત્રાસથી અને મારા માવતરે સપોર્ટ ના આપ્યો એટલે હું ઘર છોડીને આવતી રહી છું અને ઘર છોડું ત્યારે મેં કીધું હતું કે હું કોઈ સંસ્થામાં રહું છું સંસ્થાનું બાનું એટલે આપ્યું હતું કે મને પાછળથી કોઈ હેરાન ના કરે મને અને મારી બંને દીકરીને અને હું અહીંયા ઓપેરા પ્રિન્સમાં રહું છું અને મારી છોકરીઓનું શરતી બરોડા હતું તો લેવા જવા માટે મેં મારા પાડોશી ગોપાલભાઈને વાત કરી ગોપાલભાઈએ મને પાડોશીના નાતે એક ભાઈના રીતે મને હેલ્પ કરેલી છે અને સર્ટી લેવામાં અને મારા સાસરિયા પક્ષના ગોપાલભાઈ ઉપર જે આરોપ કે છે એ ખોટા છે એને હું રહેવા આવી ત્યાર પછી ગોપાલભાઈને ઓળખું છું એની પહેલા ગોપાલભાઈ મને ઓળખતા ન હતા ત્યાર પછી છવ્વીસ તારીખે મારા હસબન્ડ અને મારા જેઠ જયંત પંડ્યા બધા વીસ પચીસ જણા મારી ઘરે આવેલા અને મને માનસિક રીતે એટલી ટોર્ચર કરેલી કે અને મારા હસબન્ડને જોઈ અને મારી બંને દીકરીઓ પણ ગભરાઈ ગઈ હતી અને ડરી ગઈ હતી અને ધ્રુજવા લાગી હતી કારણ કે જ્યારે પહેલાં મને માનસિક ત્રાસ અને શારીરિક ત્રાસ મારા હસબન્ડ આપતા એ મારી દીકરીઓને યાદ આવી ગયું તો અને ત્યાર પછી ઉપરના માળે કે મારા ગોપાલભાઈ રહે છે ત્યાં ગયા હતા મારા હું ઘર છોડવા બાબતમાં ગોપાલભાઈનો કોઈ હાથ નથી છતાં પણ એમને આમાં લઈએ છે તો એ મને નિર્દોષ સાબિત જોઈએ મારું નામ ગોપાલ ઉર્ફે ઉમેશ કેશુભાઈ ઉસળ હું અત્યારે ડીવાયએસપી સાહેબ ગ્રામ્યની કચેરી આવ્યો છું બરાબર અહીંયા હું અરજી દેવા આવ્યો છું જયંત પંડ્યા વિરુદ્ધની એને મારી અટકાયત કરી હતી છવ્વીસ સાત બે હજાર પચીસના દિવસે કોઈ સાબિતી વગર કોઈ પુરા વગર કોઈ જાણ વગર મારી અટકાયત કરી હતી અને મારી ઉપર આરોપ મૂક્યા છે કે ભાઈ તમે ગામ લોકો પાસેથી બે હજારથી લઈને પચાસ હજાર સુધીના પૈસા પડાવો છો મસાનમાં જઈને વિધિ કરો છો અને તમે મેલવિદ્યા કરો છો તો હું એના પુરાવા માગું છું કે આ આરોપ જે મારી ઉપર જે મૂકાય તદ્દન ખોટા છે શું માતાજીની કોડિયારમાંની ભક્તિ કરવી ગુનો છે જો આ સનાતન ધર્મમાં રહીને આપણે ભગવાનની ભક્તિ કરવી ગુનો છે ભારત દેશ છે સનાતન ધર્મનો દેશ છે તો આ જયન પંડ્યા વિજ્ઞાન જાથાનો પ્રમુખ છે છે બસ મને એવું લાગે કે સનાતન ધર્મનો વિરોધી લાગે છે મને એ સનાતન ધર્મના જે ભગવાન છે એનો વિરોધ કરે છે ભક્તિ કરવાનો વિરોધ કરે છે હું આમાં ન્યાયની ની માગણી કરું છું કે મને સાબિતી આપે મારી ઉપર જે આરોપ મૂકા છે એ તદ્દન ખોટા છે મને આરોપ જે મૂકાય એની મને સાબિતી આપે